ધરમપુરના પંગારબારીમાં મકાનમાં ક્લિનિક ખોલી ધંધો કરતો બોગસ ડોક્ટર ઝડપાયો. તારીખ 1 ફેબ્રુઆરી શનિવારના રોજ 2 કલાકની પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ધરમપુર પોલીસ મથકે તારીખ 8 જાન્યુઆરી 2025ના રોજ બોગસ તબીબ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પ્રાપ્ત વધુ વિગતો અનુસાર વલસાડ જિલ્લા આરોગ્ય વિભાગની ટીમે ધરમપુર આરોગ્ય વિભાગને ડોક્ટરો વિરુદ્ધ તપાસ કરી કાર્યવાહી કરવા માટે આદેશ આપ્યા હતા. જે અનુસાર ધરમપુર આરોગ્ય વિભાગની ટીમે પોલીસ સાથે મળી ધરમપુરના અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધર્યું હતું. જે ચેકિંગ દરમિયાન ધરમપુરના પંગારબારી જાદવ ફળિયામાં રહેતા ઉજ્જલ વિરેન્દ્રભાઈ મોહંતા, જેઓ પોતાના ઘરે ક્લિનિક ચલાવતા હોવાની બાતમી મળી હતી, જેના આધારે તેઓએ સ્થળ ઉપર રેડ કરતા હાજર મળી આવ્યા ન હતા. આરોગ્ય વિભાગ સ્થળ પરથી ગુજરાત મેડિકલ કાઉન્સિલિંગ રજિસ્ટર વગરનું પ્રમાણપત્ર મેળવ્યા વગર ચલાવતા ક્લિનિકમાંથી દવા તેમજ અન્ય મેડિસિન મળી કુલ 20,281 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ બોગસ ડોક્ટરને વોન્ટેડ જાહેર કરાયો હતો, જેમાં મેડિકલ ઓફિસર ઋતિકા આર પટેલે ધરમપુર પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાવી હતી. જે ફરિયાદના આધારે ધરમપુર પોલીસની ટીમે આ વોન્ટેડ બોગસ ડોક્ટર આરોપીને ઝડપવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. જેના આધારે ધરમપુર પોલીસની ટીમને માહિતી મળી હતી કે આ બોગસ ડોક્ટર તેના નિવાસસ્થાને આવેલ હોય, જેથી ધરમપુર પોલીસની ટીમે તાત્કાલિક ધોરણે ટીમ સાથે ઘરે રેડ કરી બોગસ ડોક્ટર ઉજ્જલ વિરેન્દ્રભાઈ મોહંતાને ઝડપી પાડી ધરમપુર પોલીસ મથકે લાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે.